નમસ્કાર, KTV news ગુજરાતીમાં હું છું જલપા. કાંકરેજ તાલુકાના વરસડા ગામે દબાણ ખુલ્લું કરવામાં આવ્યું. વરસડા ગામમાં કેટલાક સમયથી ઘર આગળ દબાણનો અઠીગો જમાવી બેઠેલા હોવાથી કાંતાબેન મૂળાની એ અરજી કરી હતી, જે અરજીને ધ્યાનમાં લેતા દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી. પરંતુ દબાણ હટાવવા જ રોજ જેસીબી તેમજ સરકારી કાફલા સાથે દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પરંતુ દબાણ એકથી બે ત્રણ હટાવવા જતા બીજા દબાણકર્તાઓને ફરી એક દિવસ મોહલત આપવામાં આવી હતી, જે આજરોજ ત્રીસ જેવા દબાણદારોને નોટિસ આપવામાં આવી હતી. આ બાબતે ગામ લોકો એક દિવસની મહેનત માંગતા સ્વૈચ્છિક દબાણ દૂર કરવાની ગામના લોકો દ્વારા માંગણી કરવામાં આવી હતી. તેમાં ગામ લોકો તેમજ ગરીબ નાના કેબિન ધારકોને પોતાનું ગુજરાન ચલાવવા માટે દબાણ હટાવવાનું કહેતા ગામ લોકોએ પાકા મકાનોનું પણ ગામમાં દબાણ છે એવા આક્ષેપ કર્યા હતા અને જે દબાણ છે તે પણ તોડો તેવું લોકોએ કહ્યું હતું. પરંતુ સરકારી કર્મચારીઓએ હજી એક દિવસ વધુ આપ્યો હતો. સ્વચ્છતાએ દબાણ હટાવી દેવા માટે જો નહીં હટાવો તો અમે ગામમાં દબાણ કરતા કેબિનો જેસીબી દ્વારા તોડી પાડવામાં આવશે.
કાંકરેજ તાલુકાના વરસડા ગામે જે દબાણની ઝુંબેશ જે ચાલી રહી હતી, એમાં આજ તમે કેટલું દબાણ હટાવ્યું એ વિશે કહો.
મારું નામ કે એન પટેલ, વિસ્તરણ અધિકારી, પંચાયત, તાલુકા પંચાયત કાંકરેજ. આજે વરસડા ગામની જે અરજી આવેલી હતી દબાણની, એટલે એમાં ખાસ તો કેબિનો જ હતા, જે ત્રીસ કેબિનોને આપેલું હતું. એમની અંદર તો ચાર કેબિનો અમે તોડી પાડ્યા છે અને બે કેબિનો જે છે એ એમની સ્વૈચ્છિક રીતે એમને દૂર કર્યા છે. અને જે બાકીના કેબિનો રહ્યા જે એ બધાને કાલ સાંજ સુધીની મુદત આપી છે. કાલ સાંજ સુધીમાં એ લોકો હટાવી દેશે એવી એ લોકોએ બાંયધરી આપી અને ગામવાળાએ પણ બાંયધરી આપી છે. એટલે એ આ કામ આ રીતે પૂર્ણ થઈ છે.
Mansinh Chauhan, K T V news Gujarati, Kankrej.